પરોઢિયે બોલતા પંખી અને મંદિરમાં થતો ઘંટનાદ, આવો જ કંઈક હોય છે સ્કૂલના બાળકોનો નાદ. કોઈ પણ દેશના ભવિષ્યના નિર્માણમાં એ દેશનું શિક્ષણ સૌથી મહત્વનો ભાગ ભજવતું હોય છે અને આ વિચારને કેન્દ્ર સ્થાને રાખી આપણા ઉપલેટામાં વૈશ્વિક સ્તરનું શિક્ષણ આપવા માટે વર્ષ બે હજાર સોળમાં નોબલહુડ સ્કૂલની સ્થાપના કરવામાં આવી. આ શાળા સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ તાલુકા લેવલ પર આધુનિક અને દરેક સુવિધા સાથેના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપણા ઉપલેટામાં મળી રહે. આપણી શાળા કે જે વર્ષોનો શિક્ષણ ક્ષેત્રે અનુભવ ધરાવતા સંચાલક શ્રી ભરતભાઈ વઘાસિયા, શ્રી કલ્પેશભાઈ વઘાસિયા અને ટ્રસ્ટી શ્રી રમેશભાઈ બટુકભાઈ અને નીતિનભાઈ વામજાના માર્ગદર્શન હેઠળ ચાલી રહી છે, જ્યાં પ્લેહાઉસથી ધોરણ બાર કોમર્સ સુધીનું ઉચ્ચ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવાની સાથે જીવન જીવવાના મૂલ્યો અને બાળકોના થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટને ધ્યાને રાખી skill base education model five E દ્વારા ભણાવવામાં આવે છે, જેમાં ફાઇવ ઈ એટલે engage, explore, elaborate, explain, evaluate. અભ્યાસિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય એને અનુલક્ષીને શાળામાં મૂલ્યો આધારિત શિક્ષણ આપવામાં આવે છે, જેમ કે education value, cultural value, physical value, social value, civic value, recreational value, psychological and moral values અને કોમ્યુનિકેશન વેલ્યુઝ સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય છે. વિદ્યાર્થીઓને કેમ્પસમાં જ તમામ સુવિધા મળી રહે તેના માટે શાળાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તેવી રીતે જ તૈયાર કરવામાં આવ્યું છે, જેમ કે એસી અને મલ્ટીમીડિયાથી સુસજ્જ દરેક ક્લાસરૂમ તેમજ સમગ્ર કેમ્પસમાં સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ કરવામાં આવે છે. બાળકોની સેફટી ધ્યાને રાખી ફાયર સેફટીની આધુનિક સુવિધા, બાળકોને રમતગમત માટેનું વિશાળ આઉટડોર તેમજ ઇન્ડોર પ્લેગ્રાઉન્ડ, ગ્રીન લોન સાથેનું ગાર્ડન, નાના બાળકો માટે સ્પેશિયલ પ્લે એરિયા તેમજ સ્વચ્છતાનું પૂરતું ધ્યાન રાખવામાં આવે છે. અને હા, આપણી શાળા દર વર્ષે જિલ્લાની સૌથી સ્વચ્છ શાળા તરીકે અવ્વલ રહી છે.
વિદ્યાર્થીઓને સાયન્સના પ્રેક્ટિકલ નોલેજ માટે ફિઝિક્સ, કેમેસ્ટ્રી તેમજ બાયોલોજીના દરેક સાધન સામગ્રીયુક્ત પ્રયોગશાળા, ટેકનોલોજીની સાથે કદમ મિલાવી ચાલવા કોડિંગ તેમજ કોમ્પ્યુટરનું પૂરતું જ્ઞાન મળી રહે તે માટેની કોમ્પ્યુટર લેબ, વિશાળ એસેમ્બલી હોલ તેમજ કુદરતના ખોળે શુદ્ધ વાતાવરણમાં બાળકોના અભ્યાસ અને સર્વાંગી વિકાસ માટેનું વન સ્ટોપ સોલ્યુશન એટલે Noblehood School Upleta. આજુબાજુના ગામથી આવતા વિદ્યાર્થીઓ માટે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા, જેમાં જીપીએસ લાઈવ ટ્રેકિંગ અને કેમેરાથી સજ્જ દરેક વાહનમાં બાળકોની સિક્યોરિટીનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવે છે. આઈબી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે જીએસઈબી અભ્યાસક્રમમાં દરેક ક્લાસરૂમમાં મર્યાદિત સંખ્યા અને વય આધારિત બેઠક વ્યવસ્થા સાથે શાળામાં અભ્યાસ કરતા બાળકોને ઇન્ડોર, આઉટડોર ગેમ્સ જેમ કે dance, music, karate, skating, yoga, kho kho, archery, cricket, badminton, volleyball જેવી અનેક ગેમ્સ દ્વારા બાળકોમાં રહેલ ટેલેન્ટને પ્લેટફોર્મ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓની તર્કશક્તિ ખીલવવા અને વિદ્યાર્થીના મૂલ્યાંકન માટે યોગ્ય લાયકાત, વેલ ટ્રેન્ડ અને અનુભવી શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓમાં રહેલી સર્જન શક્તિ, સાહસ વૃત્તિ, સંશોધન શક્તિનો વિકાસ થાય તે માટે અભ્યાસક્રમને અનુરૂપ એક્ઝામ, પ્રોજેક્ટ વર્ક અને વિવિધ ડે સેલિબ્રેશન તેમજ સ્પર્ધા દ્વારા વિદ્યાર્થીનું નિયમિત મૂલ્યાંકન કરવામાં આવે છે અને નબળા વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારવા માટે રેમેડિયલ ક્લાસની વ્યવસ્થા અને સવિશેષ પ્રયત્નો દ્વારા તેમને જીવનની નવી ઊંચાઈ સુધી પહોંચાડવા માટે અમારી શિક્ષકોની ટીમ ભરત સરના માર્ગદર્શન અને આચાર્યોની મહેનત હેઠળ કાયમી સુસજ્જ છે. વિદ્યાર્થીને ક્યારેય કાચું ન કપાય તે માટે અમે સતત મહેનત કરતા આવ્યા છીએ. આજ તો છે આપના ભરોસાને સાર્થક કરતી શાળા એટલે Noblehood School Upleta. Address: જૂનો પોરબંદર રોડ, ઉપલેટા. મોબાઈલ નંબર સત્તાણું એકસો ઓગણત્રીસ છ ચાલીસ ચાલીસ, છ પિસ્તાલીસ પિસ્તાલીસ અને છ પંદર પંદર.